રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
થોડીક શિકાયત કરવી હતી, થોડા ખુલાસા કરવાતા, ઓ મોત જરા રોકાઈ જતે, બે ચાર કામ મારે પણ કરવાતા. થોડી દુનિયા મારે પણ જોવી હતી, મમ્મી પપ્પા સાથે હજુ રહેવું તું, થોડી દુનિયા મારે પણ જોવી હતી. મોત તારી કારી નિષ્ફળતા ઘણી ભર જોઈ લે, કેટલા હૈયે સ્મરણ મારા બિછાવીને જાઉં છું. જેવું તને જોયું ત્યાં ભાંગી પડ્યો. પચીસ મે બે હજાર ચોવીસ શનિવારનો એ દિવસ, એ સાંજ ગુજરાત ક્યારેય નહીં ભૂલે. એ દિવસ કાળ સાબિત થયો. તંત્રની બેદરકારીના કારણે ત્રણ ત્રણ વર્ષથી ગેરકાયદે ચાલતા ગેમ ઝોનમાં એકાએક આગ લાગી. રાજકોટના ટીઆરબી ગેમ ઝોનમાં બનેલી આગની દુર્ઘટનાએ આખા ગુજરાતને હચમચાવી નાખ્યું. વેકેશનની મજા માણવા માટે આવેલા બાળકો, તેમના માતા પિતા સહિત ગેમ ઝોનના કર્મચારીઓ કુલ સત્યાવીસ લોકો આ દુર્ઘટનામાં બળીને ભડથું થઈ ગયા. આ દુર્ઘટનાને એક મહિના કરતાં વધારે સમય વીતી ગયો છે, છતાં મૃતકોના સ્વજનોની આંખોમાંથી આંસુ નથી સુકાઈ રહ્યા. આ કહાની સાંભળીને તમારી આંખો પણ ભીંજાઈ જશે. અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દીકરાની યાદમાં માતાએ દીકરાની રાખ સહીમાં ભેળવીને તેની તસવીર પોતાના હાથમાં ચિતરાવી છે. માત્ર બાર વર્ષનો ફૂલ જેવો દીકરો હતો આમનો, જેનું નામ રાજભા પ્રદીપસિંહ ચૌહાણ હતું. એ દિવસ તે તેમના મામા, માસા માસી, તેમના દીકરા દીકરી સહિત દસ જેટલા પરિવારના સભ્યો સાથે ગેમ ઝોનમાં ગયો.
પરિવાર મોજ મસ્તી કરવા માટે ગયો હતો આ ગેમ ઝોનમાં, પણ આ માસૂમને ક્યાં ખબર હતી કે મોત કાળ બનીને આવશે. ઘરેથી હસતા મોઢે જાય છે, પરંતુ લાશ પડીકુમાં બંધાઈને આવશે. માતા પિતા હજુ પણ વિશ્વાસ નથી કરી શકતા કે તેમનો લાડકવાયો નથી રહ્યો, તેમને એકલા મૂકીને ચાલ્યો ગયો છે. ત્યારે માતાએ દીકરાની યાદમાં આ તસવીર કંડારી છે અને એ પણ એ જ દીકરાની અસ્થિની રાખથી.
T R P game zone અગ્નિકાંડની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો. આ ઘટનાને એક મહિનાથી પણ વધુ સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી કોઈ આપણા ગુજરાતના લોકો અને રાજકોટના લોકો આ ઘટનાને ભૂલી નથી શક્યા. જો આપણે આ ઘટનાને હજુ સુધી ભૂલી ન શક્યા હોય તો જેમના પરિવારજનોના આ ઘટનામાં મૃત્યુ થયા છે તે પરિવારજનો હજી સુધી આ ઘટનાને કઈ રીતે ભૂલ્યા હોય? આવો જ એક કિસ્સો છે તે સામે આવ્યો છે ને આ કિસ્સો સાંભળીને તમામ લોકો ઇમોશનલ થઈ જશે. નિર્મલા રોડ ઉપર રહેતા એક પરિવારના આ ઘટનામાં પાંચ પાંચ જેટલા લોકોના છે તે મૃત્યુ થયા હતા. તેમાંથી પ્રદીપસિંહ ચૌહાણ નામના એક વ્યક્તિ હતા, તેમનો પુત્ર હતો રાજભા ચૌહાણ. માત્ર બાર વર્ષ જેટલી તેમની ઉંમર હતી ને તમામ જે પોતાના સગા સંબંધીઓ હતા તેમના દસ જેટલા લોકો છે તે આ ટીઆરપી ગેમ ઝોનમાં ગેમ્સ રમવા માટે ગયા હતા અને તેમાંથી ઉપરના ભાગે પાંચ જેટલા લોકો હતા, જેમાં રાજભા ચૌહાણ પણ હતો. તેમનું પાંચ જેટલા લોકોનું મૃત્યુ થઈ ગયું અને પાંચ એક જેટલા લોકો છે તે આ ઘટનામાં બચી ગયા હતા. ત્યારે તેમની અસ્થિ છે તે તેમના મમ્મી પાસે આવીને અસ્થિ પધરાવ્યા બાદ તેમના મમ્મી છે તે સીધા એક ટેટુ સ્ટુડિયોમાં ગયા હતા અને ટેટુ સ્ટુડિયોમાં જઈને તેમણે પોતાના પુત્રનું ટેટુ છે તે પોતાના હાથ પર કરાવ્યું છે. પરંતુ આ કોઈ સામાન્ય ટેટુ નહોતું, તેમને એ ટેટુની ઇંક છે તેમાં પોતાના પુત્રની અસ્થિઓ છે તે પણ મિક્સ કરાવી હતી ને ત્યારબાદ આ ટેટુ છે તે પોતાના હાથ પર ચિતરાવ્યું હતું. આ ટેટુ આર્ટિસ્ટ સાથે જે રાજભા ચૌહાણના મમ્મીની જે વાત થઈ તે પ્રમાણે તેઓ હજુ સુધી આ ઘટનાને નથી ભૂલી શક્યા. હજુ સુધી તેમના આંસુ છે તે સુકાતા નથી. હજુ સુધી એક પણ રાત્રિ છે તે તેમના દીકરાને યાદ કર્યા વગર, રોયા વગર તેમની એક રાત છે તે હજી પસાર નથી થતી, કારણ કે તેમનો એક ફૂલ જેવો દીકરો હતો રાજભા ચૌહાણ. માત્ર બાર વર્ષની તેમની ઉંમર હતી. તેમના દીકરાના હરેક સપના તેના મા બાપ છે, એમના પ્રદીપસિંહ ચૌહાણ તેમના પિતા અને તેમના માતા તે પૂરા કરતા હતા. પડ્યા બોલ તેમના દીકરાના ઝીલતા હતા, કારણ કે તે તેમનો લાડકવાયો હતો. અને આ રીતે પાંચથી દસ મિનિટની અંદર તેમનો પુત્ર છે હતો નહોતો થઈ ગયો. તેમની પરિવારની એક જ માંગ છે કે તેમના જે પુત્રનું જે મોત થયું છે, તેમના પરિવારના જનો જે પાંચ લોકોના મૃત્યુ થયા છે તેમને યોગ્ય ન્યાય મળે, તેમના જે દોષિતો છે તેમને યોગ્ય સજા મળે. તેમને કોઈ વળતરની નથી પડી, કોઈ રૂપિયાની નથી પડી. માત્ર તેઓની માંગ એક છે કે તેમનો જે ફૂલ જેવો પુત્ર જેમ જેઓના કારણે મૃત્યુ પામ્યો તેવા દોષિતોને સજા મળી જોઈએ. સાચા દોષિતો જેલના સળિયા પાછળ છે, તે જવા જોઈએ અને તેમને યોગ્ય સજા મળે તો તેમના પુત્ર છે તેમની આત્માને છે તે શાંતિ મળશે. હવે જોવાનું એ રહેશે કે તપાસ છે તે ક્યાં સુધી તે ક્યાં ચાલે છે, દોષિતો હજુ સુધી કેટલા પકડાય છે અને તે આ મૃતકો છે સત્યાવીસ જેટલા મૃતકો તેમની જે ન્યાય ક્યારે મળે છે, કારણ કે તેમને ન્યાય ત્યારે જ મળશે જ્યારે આ દોષિતો છે તે જેલના સળિયા પાછળ રહેશે, કોર્ટ છે તેમને કડકમાં કડક સજા ફટકારશે ત્યારે જ આ સત્યાવીસ જેટલા મૃતકો છે તેમને સાચો ન્યાય મળ્યો કહેવાશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.